કે સદગુરુ અમારા ગારુડીને મુજ પર કીધી મહેર, મોરા બતાયા ઈ મરમ તણા, પસે ઉતરી ગયા બધાય ઝેર. તો આપણે ઝેર ઉતરે ન કે ઝેર ઉતરે એવું છે. એટલે આ મનખા દેહનો મરમ જોણવો હોય ને તો સંતો મહાપુરુષો પાસે ઘડીક બેસીને જીવનમાં કોક વાર જોણી લેવું કે મને માણસનો અવતાર ચમ મળ્યો છે. આ ગાયું બધી તબેલામાં ઊભી, ભેંસ્યું બધી રખડે, રોધડ બધે ખેતરમાં રખડે, કૂતર ફરે, ઈયન કોઈને માણસ ના મળ્યો ને આપન મળ્યો. એનું કારણ સંતોએ કીધું કે બડે ભાગ મનુષ્ય તન પાવા. આ બળદ ચોવીસ કલાક ખેતરમાં હેડે છે, જમી ફાડે છે, આખું કોમ કરે છે, શું કરે છે? હવે એની ઉપજ તો બધા ખેડૂત લેતો હોય છે, બળદને માલ્યું કોઈ મળતું. ગાયું દસ દસ લીટર દૂધ કાઢે તો એને તબેલામાં ઊંઘવાનું, તમારે એસીમાં તમે હરમ દૂધ નથી હાલતા તોય તમારે ખાવા માટે વહી વહીનું ને એને સાયરના ડોકન સાકરદોણ ને આવું ખાવાનું. એટલે ઈ આ ઝાડખા જેવા અવતારમાં ઊભો છે તો ઈ સોયલો આલે છે તમન, ખરે તડકે ઈ ઊભો રહે છે, ફળ આવે તો એ તમારે ખાવાના. ઈ એને કોઈને કોઈ ખાવાનું ખરું? ઈ બધે પુણ્ય ભેગું કરે છે. શું કરે છે? બીજા અવતારમાં બધે પુણ્ય ભેગું કરે છે. કોટિક જન્મના પુણ્યથી તને મળ્યો મનુષ્ય અવતાર, માંડ કરીને મળ્યો છે, પણ ભજ્યા નહીં હેત ધરીને ભગવાન. પસે જાતા જાતા ખાશો જમનો માર પેટ ભરીને, પસે માર ખાવી પડશે. કારણ કે આપી જીવનમાં કર્યો ની પોતાના માટે કશું નથી કર્યું. હા, શરીર માટે તમે કર્યું, પણ તમારા જીવનું કલ્યાણ થાય એવું કોઈ દાડો કોઈ કર્યું? આ શરીરનું ગમે એટલું કલ્યાણ કરો ને તો આ શરીર તમે ભેગું આવતું નથી. સંતોએ કીધું કે જીવ તું શાને ફરે ગુમાનમાં, તારે રહેવાનું આ ભાડાના મકાનમાં. આ મકાન છે હોય એની તું ના મોલી લેતા, પણ આપે તો આપલા ઉભા રહે એટલે આપણને એમ લાગે કે હું જેવો લાગુ. તમે જે દેખો છો ને તમે નથી. એટલે મનમાં કોઈ અહંકાર રાખતા હોય, થોડા ઘણો પાવર ચડી ગયો હોય ને તો વિચાર કરી લેજો, કારણ કે આ પાવર કોઈ કોમ આવતા, આ પાવર કોઈ કોમ આવતા નથી. સંપત્તિના પાવર નહીં આવે, રૂપિયાના પાવર નહીં આવે, આબરૂના પાવર નહીં આવે, હું કોક સુઈ પાવર કોઈ કોમ નથી આવતા. કારણ કે જમ શરીરને ઉપાડી જતા નથી તો આપણે બાળવું પડે. શરીર છે ને બાળવું પડે. ઓમથી રે નીકળી જાય એટલે ઓમથી જે આવે છે ને જાય છે ને એની જમ ઉપાડી જાય. અને ખોખાને આપણે બાળવું પડે, એટલે ખોખાની કોઈ કિંમત નથી. હા, પણ ખોખાની એટલી કિંમત છે કે ભગવાને હજારો વયના ખોખા બનાયા, ગાયના, ભેંસાના, કૂતરાના, ભૂંડરાના. એમાં શ્રેષ્ઠ ખોખું હોય તો મોણાનું, કારણ કે એમાં શબ્દની ક્રિયા વધારાની આલી છે. ગાયન પેટમાં દુખે છે, તમને ટવકો પાડી કે કોઈ આવો ડોક્ટર લાવો તાત્કાલિક, મારે ઠીક નહીં. અને આપણે થોડોક પરસેવો વળે તો જોધું ફલાણા કાકા પરસેવો વળવા પડ્યો.
એટલી તો સવલત આલી છે કે નથી આલી? પણ આપણને ખબર નથી. એનું કારણ આપણું મન ભટકે છે. શું કરે છે? માણસની અંદર ચાર ફેસિલિટી, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ ચાર ઓફિસો આલી છે તમારી સગવડ માટે. મન છે એટલે મનમાં સંકલ્પ વિકલ્પ કરી કો, વિચારો કરી કો, બુદ્ધિ તર્ક કરે, નિર્ણય કરે, ચિત્ત છે ની ચિંતન કરે. આખો દાડો ભવિષ્યનું માણસ ચોવીસ કલાક ભવિષ્યનું ચિંતન કરતો હોય. જેટલું આપણને સુખ આલ્યો ને એમાં આપે કોઈ દાડો સુખી નથી. જેને જેટલું આલ્યો એટલો નહીં. એને એમ જ છે કે આપણા કરતા આગળ જતા રે એ સુખી છે, આપણે હજી એટલું નથી. અને ઈ બીજાનું સુખ જોઈને જીવનમાં કોઈ દાડો સુખી થતો નથી. બળતરા કર્યા કરે, કર્યા કરે, કર્યા કરે ને કર્યા કરે. એને આખો દાડો રૂપિયે સિવાયની બીજી કોઈ બળતરા હોય છે? આપણને ભગવાન મળે તો આપી શું માગો? તમને બધાને મળે શું માગો? જેના પાસે તમારા પાસે નથી ની બધું માગી લ્યો, મને બધી સંપત્તિ આલ રી, હું આખો રાજા છું પરો, બીજું કોઈ જોતું. અને અમન દેવન ભગવાન મળી ગયો એટલે માગવા પણ મટી ગયું, જીવનમાંથી ભિખારી પણ મટી ગયું. કારણ કે સંતો મહાપુરુષો એક ફકીર મંદિરની બારી ઉભો હતો એટલે એને એમ કે રાજા દર્શન કરવા આવતો હતો, એટલે બધે ગરીબન બારી થોડું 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 દાન દક્ષિણા હાલતો હાલતો આવતો હતો. આમ તો ફકીર કોઈ દાડો કોઈ પાસે માગતો નહીં, પણ એમ કે લાવો કોઈક મોટી પાર્ટી છે રાજા, એટલે જઈને ઉભો રહ્યો, એટલે દાની છે કોક હાલશે, એટલે એની બારી હાલ્યો ફકીરને જોવે એટલું. પણ પછી એ મંદિરમાં ગયો ને એટલે ફકીર ચીડી ચીડી ગયો. અહીંયા ગયો એટલે રાજાએ પાછું એ જઈને બે હાથ જોડીને માગવા માંડ્યો કે મારું ધન સંપત્તિ છે એમાં વધારો કરી દે, મારી આબરૂમાં વધારો કરી દે, મારી શક્તિમાં વધારો કરી દે. એટલે ઓલા ફકીરે તરત પાછું આલ્યો કે લે તારું જોતું નથી. કે છે શું? પણ કે હું ભિખારી એમ તો લેતો જ નહીં, આ બીજા નાના ભિખારી તું મોટો ભિખારી. મૂળ જીવનમાંથી હજી માગવા પણ મટ્યું, આપણા જીવનમાંથી આપણું માગવા પણ મટ્યું નથી. પરમાત્માએ મોણસનો અવતાર આલ્યો ને તો મોણસ સુખી નથી. આપણને બીક હોય ને તો મોણસની બીક છે. જેની બીક છે બધે આ તાળા આડા કરવા પડે જેની બીક છે? થોડા કૂતરા બેહી જાય કોઈ ઠેકીને, જેની બીક છે? મોણસની મોણસની બીક છે. એનું કારણ મોણસ હજમતો નથી ને એટલે બીક લાગે છે. કારણ કે આ માનવ છે ને બનાયો છે પરમાત્માએ માનવ કે ઢોર ઘડતો મનુષ્ય ઘડ્યો ભૂલ્યો સિંગને પૂંછ, કે ધીક તારી દાઢી ધીક તારી મૂછ, તને હજી સુધી કોઈ સમજણ આવી. એટલે આ મોણસના શરીરમાં અમુક ટેમે દેવો ઘૂસી જાય, અમુક ટેમે.